સવા ભગતની જગ્યા રામદેવપીર મંદિર પીપળી ધામ પરિસરમાં સદગુરુના બાળકો સેવક પરિવાર મળી ત્રિદિવસીય બાપાનો આનંદ ઉત્સવ ખૂબ સારી રીતે આપણે આનંદથી ઉજવ્યો અને આપણને આપણા માથે પૂરી દયા થઈ બાપાની. વ્યવસ્થિત સમય, સંજોગ, વાતાવરણ અને ખૂબ આનંદ કર્યો. સેવા, પૂજા, આરતી, ભજન, દર્શન, પ્રસાદ. આજ ત્રીજા દિવસે ભજનની સંધ્યાની રાત્રિએ કંઈ બોલવાની તો ઈચ્છા નથી થતી, પણ છતાંય 3 દિવસ પ્રસંગની અંદર જ્યાં જ્યાં જે જગ્યાએ ભોજનશાળાની અંદર હોય, પાર્કિંગની અંદર હોય, દર્શન વ્યવસ્થામાં હોય, પૂજા સેવાની વ્યવસ્થામાં દરેકને જેને જેને સેવા આપી, ખૂબ મહેનત કરી, પોતાનો જે ભાવ છે એ ગુરુ મહારાજના ચરણે આપણે સમર્પિત કર્યો. બાબાના પ્રસંગમાં એમની દયા વિના આટલો આનંદ ના આવે. બીજું, કારણ કે એ આગવી કળા છે, માણસો ભેળા થઈ શકે પણ આનંદ ન આવે. કાલ દસમની રાત્રે 6 વાગે વાતાવરણ જો હામી આંજમાં બેઠા હોય ને એવું વાતાવરણ હતું. વિશેષ તો શું કહીએ, બાકી તો આ સવારામ બાપાની જાજમ છે. ક્યાંય પણ કોઈને થોડી ઘણી વહેલું મોડું જમવામાં થયું હોય, કોઈ સુવામાં જાગવામાં કોઈ અગવડ પડી હોય તેનો નોંધ લેતા નહીં. કારણ આ મન છે, એને કાયમમાં શક્તિશાળી રાખો એવું મહાપુરુષો કહે છે. એકવાર જો ચિત્તભંગ થઈ ગયો, મન તૂટી ગયું, તો એ હંધાતું નથી અને એનું નુકસાન જે સુગ્ન આત્માઓ છે એને જ થાય છે. આટલું બધું મહાપુરુષોએ શું કામ કીધું? આપણને જ કીધું છે, બીજા કોઈને નહીં. વ્યવસ્થિત સંભળાય ને એવું કરો ને બેઠા બેઠા, જો ટોન આવે છે.
બીજા કોઈ નથી કીધું. મહાપુરુષે જે જે કાયમ જાગૃતિ રહેવા માટે જે જે વાતો કરી છે, બસ એમનો જે પરિવાર છે, એમના બાળકો છે, રાત દિવસ ઘરે પણ હોય, સ્થાન ઉપર હોય, હૃદયથી મનથી જે હરદમ યાદ કરતા હોય, કંઈક ના કંઈક પોતાની રીતે જે પોતાની માન્યતા ભાવના મુજબ સેવા કરતા હોય. આ વસ્તુને જો કે હરદમ પ્રાર્થના કરતા હોય તો આપણે જાળવવાની નથી રહેતી, આપોઆપ ગુરુ મહારાજની દયાથી એ જળવાતી હોય છે. આવા 3 દિવસમાં કાલ એક વાત અધૂરી રહી જતી, કલાકારોનો આનંદ લેવા માટે વાતને મેં છોડી દીધી હતી કે રામદેવજી બાપા જ્યારે આ દુનિયામાં હતા ત્યારે એ પાઠ કરતા ત્યારે પાઠ ઉપર બાપાનો ફોટો નહોતો, તો એ પાઠ કોનો હતો? સવારામ બાપાએ કીધું, નાથ નિરંજન પાટે પધાર્યા, નકલંગ નેજા ધારી. એ અલખધણીનો પાઠ હતો, પણ છતાંય એ પ્રમાણ આ કલિયુગમાં એમને મેળવી આપ્યું, એટલે આજ પણ રામદેવજી બાપાનો ફોટો રાખવામાં આવે છે. કેવી રીતે પ્રમાણ આપ્યું? પીરની પીરાઈની એટલી બધી સુવાસ વધી કે દરેકને વિચાર આવવા માંડ્યો કે આ કેવી પીરાઈ હશે. બારે પંથ બારે સંપ્રદાયના આચાર્યોએ મળી અને પીરની પીરાઈનું પ્રમાણ લેવાનો વિચાર કર્યો. એક જ દિવસે, બીજના દિવસે બારે સંપ્રદાયે પાઠ પૂજનનું આયોજન કરી અને બાબાને એક જ દિવસે આમંત્રણ આપ્યું. આ એમની અકળિત કળા. બારે જગ્યાએ પોતે હાજરી આપીને બારે સંપ્રદાયના જ્યારે ભેળા મળ્યા અને એકબીજાને ખ્યાલ આવ્યો ત્યારે પોતાને ખ્યાલ આવ્યો કે આ તો 12 બીજનો ધણી છે. પીરની પીરાઈનું બિરદ પીરોએ આપ્યું છે, એમને સિદ્ધિ પણ આપી છે અને એમને આમ જુઓ તો ગુરુવાઈ પણ રાખી છે. પણ છતાંય એ પુરુષની છત્ર છાયામાં વર્ષોથી આપણે આનંદ કરીએ છીએ, પણ એમને જે ગમે છે, એમને 24 ફરમાનમાં કીધું છે કે શું ગમે છે. નીતિ, ધર્મ, ન્યાય, નેકી, ટેકી, સાચા સંતોનો આદર ભાવ, ભોજન, પ્રસાદ, પાઠ પૂજન, જ્યોત, નિંદા છોડવી, પાપ છોડવું, ઈર્ખા દ્વેષ મૂકવો, 24 ફરમાન કીધા છે. પણ અમુક પ્રકારની જો મહાપુરુષો, આપણે અહીં બોલવું પડે, પણ જે સમયે પોતે મહેનત કરી છે જે પુરુષોએ, તો ઘણી મહેનતના અંતે જે ફળ મળે છે એ બહુ મોટું ફળ મળે છે. એમાં ગમે તે સમાજ હોય, જે સમાજમાં દાતારી છે, જે સમાજમાં સુરવીરતા છે, જે સમાજમાં પ્રેમ છે, જે સમાજમાં દાસ ભાવ છે, આવા આત્માઓ વિશેષ આ જગતમાં પરમાત્માના માર્ગમાં ગુરુની રાહ પર ઘણું બધું મેળવી ગયા છે. સમાજ ગમે તે હોય, પણ અમુક પ્રકારની કક્ષા તો જોઈએ. કક્ષા વિના કંઈ પ્રાપ્ત નથી થતું. એક પણ સમાજ એવો નથી જે સમાજમાં મહાપુરુષો ન થયા હોય, પણ આવા જેનામાં ગુણ હતા એ સમાજમાં. અને આમ જુઓ તો સમાજને અને સંતને, કારણ કે સંત તો દરેકના હોય છે, કોઈ એક સમાજના નથી હોતા. પણ બળભાગ તો એ છે કે જે સમાજમાં સંત થયા એનું ગૌરવ લઈ શકે, એનો ગર્વ કરી શકે કે આ અમારા સમાજમાં થયા છે, ખૂબ પ્રેરણા આપે. બાબાએ શરૂઆતથી બ્રહ્મ હી કા હમ બાળકા, બ્રહ્મ હમારી જાત, બ્રહ્મ આઈ સે ઉત્પન્યા અને બ્રહ્મ અહીં સમાત. પહેલા યુગમાં સોનાનો પાટ ને સોનાના ઠાઠ ને સોનાના સિંહાસન પર બેઠા નકલંગી રાય તેદી પણ જે પહેલા જ રાજાએ જ્યારે પાટ માંડ્યો એ સેવક હતા શ્રીબાઈના પ્રજાપતિથી પહેલા યુગમાં સંબંધ રાખ્યો અને છેલ્લે ચોથા યુગમાં સવારામ બાપાથી સંબંધ રાખ્યો.
આ મહેનત છે, આ કોઈ સમાજની વાત નથી. આ તો જેની જેવી કરણી, જેવી જેની મહેનત, જેવો હૃદયનો ભાવ, જેવો પ્રેમ. આ તો દડી પડી મેદાન મેં સબ કોઈ ખેલન કું જાય, નહીં કિસી કે બાપ કી, આ તો જીતે સૌ લઈ જાય. આવું છે. એ ઘરમાં આપણે આજ બેઠા છીએ સવારામ બાપાના ચરણે, બળદેવદાસ બાપાના ચરણે, એમના બાળકો રામદેવજી મહારાજની છત્રછાયામાં 3 દી પ્રસંગમાં આનંદ કરી ઘણા બધા સંસ્કારને સુવિચાર લઈને જીવનને આપણે ખૂબ સફળ બનાવ્યું. અને હરદમ આપણે ચિત્તને તાકાતવાન રાખવા માટે સારા વિચારો જો કરતા રહીશું, કારણ કે આ જગતની અંદર આ મનની શક્તિ તૂટે છે ક્યારે? ભગવાને ગીતામાં નિષ્કામ કર્મ શા માટે કહેવું પડ્યું? કર્મ કરે તો કર્મ તો ભોગવા વિના છૂટકો જ નથી, ફળ એને મળ્યા વિના રહેવાનું જ નથી. પણ છતાંય કોઈ આશાથી કર્મ કરે છે અને કદાચ વહેલું મોડું કામ થાય તો એનું મન ભંગ થઈ જાય છે, પછી એનામાં એ શક્તિ રહેતી નથી. માટે કીધું છે આશા રાખ્યા વિના નિષ્કામ ભક્તિ કરો. અને જેને જેને એ ભક્તિ કરી છે એમના બધા આવા આવા અજબ એવા સ્થાનો બનાવી ગયા છે, એવા ધર્મ સ્થાનોના નિર્માણ કરી ગયા છે કે આવું કંઈક છે છાંયો તો આપણે ક્યારેક તપ્યા હોય તો છાંયે બેસી શકીએ. કેટલો બધો આનંદ એમને ભેળો કરી દીધો છે. ભજન સત્સંગ 9 દિવસ આપણે પાઠ પૂજન રાખ્યું, 9મા દિવસે પરોઢીએ આપણે જ્યોતને વાળી લીધી. 3 દિવસ આનંદ કર્યો, ઘણા બધા પ્રસંગમાં આનંદ કરી છે અને હજી જીવી ત્યાં સુધી જેવું ગુરુ મહારાજની દયા, બાપાની જેવી ઈચ્છા, આપણે ખૂબ આનંદ કરવાના છે, વિશેષ નહીં કહેતા. આ પ્રસંગની અંદર જે જે કોઈ આવ્યા હો, ન આવી શકાય, ઘરે બેઠા બેઠા જેની સુરતા બસ ધર્મ પ્રત્યે, ગુરુ પ્રત્યે, સંત પ્રત્યે, આપણા ઈષ્ટ પ્રત્યે જો રહી હોય તો એ બળભાગી છે એ દરેકને અને સેવક પરિવારને સન્માન કરતા પહેલા સદગુરુ શ્રી બળદેવદાસ મહારાજ અમારા યુગ પુરુષ આદિ આચાર્ય સવારામ સાહેબના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી, શ્રી રામદેવપીર બાપાના ચરણે કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી, સાધુ સંતોને વંદન કરી, સાજંદા કલાકારને દિલથી આવકારી, વિશેષ કરી દલસુખભાઈ પ્રજાપતિ અને આપ અહીંયા અન્ય જે સેવક પરિવાર, અન્ય જે કોઈ આત્મા આ પરિસરમાં 3 દિવસ જે આનંદ લીધો હોય, કંઈક જીવનમાં એવા હૃદયમાં કોઈ હંગરી રાખજો, મહાપુરુષના કોઈ શબ્દો, મહાપુરુષના કોઈ આવા સંસ્કૃતિના વાતાવરણને, ચિત્રને આનંદ આપશે. કારણ કે અણમોલ વસ્તુ છે.
કોઈની પાસેથી તમે જો મનની સત્તા, મનની તાકાત શેમાં પડી છે? જ્ઞાનમાં પડી છે. જ્ઞાન ન મળે તો મન દુબળું થઈ જાય. હરદમ મન એવું ગોતે છે, કંઈક નવું જડે, કંઈક નવું જડે. અને એકવાર જે અનુભવી લીધું એને નથી ગમતું, તો નવું નવું તો આ દુનિયામાં ક્યાં મળે? આ ગુરુ ઘરમાં, સત્સંગ ઘરમાં, ભજન ઘરમાં, ભક્તિ ઘરમાં નવું નવું મળે. બાકી આ જગતમાં તો નવું નવું કેટલુંક મળે? કારણ કે એ તો નક્કી કરેલી રચના છે ને જે આ સદગુરુનું ઘર છે, આધ્યાત્મિક માર્ગ છે, ધર્મ માર્ગ છે, એ તો એક મહાસત્તામાં સમાયેલો છે. સત્તામાં કેટલી તાકાત છે એને કોઈ સમજી ન શકે. જાણે જોવો ત્યાં નવી નવી કળા, નવી નવી ધારા આપી. અને એમાંય વિશેષ કરીને તો હું માનું છું કે એમની છાયામાં હોય તો એમની પ્રેરણા હોય એટલે અવશ્ય આપણને આનંદ આવે, આવે અને આવે. તો અહીંયા પરિસરમાં જે કંઈ બેઠા હોય દરેક આત્માઓ ઘરે પ્રોગ્રામ સાંભળતા હોય, થાક લાગ્યો, ઊંઘી ગયા, કાલે ઉઠીને વિડીયો જોઈજો. દરેકને મારા હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય સિયારામ. મારા અંતરની શુભ આશીષ. આપ સદાના માટે સુખી રહો, ખુશી રહો. આપણી ચિત્તવૃત્તિ કાયમના માટે ગુરુ મહારાજના ચરણે રહે એવી એમને પ્રાર્થના કરીએ, એવી દયા રાખે. રામદેવજી બાપા આપ સૌને ખૂબ સમૃદ્ધ બનાવે, સેવા કરવાની શક્તિ આપે, સેવા કરવાની જે ભાવના કાયમી આપણી જળવાઈ રહે, સત્સંગ ભજનમાં આનંદ કરી જીવન અણમોલ બનાવી આપણું જીવન આનંદમાં પસાર કરીએ. સદગુરુ દેવ રામદેવજી મહારાજ કી જય, સવારામ બાપા કી જય, બળદેવદાસ મહારાજ. આજ શક્તિ વેરાય સર્વે શક્તિ માતજી, નવદુર્ગે માત કી જય. બાપા જય જય સીતારામ. નમ પાર્વતી પતે, હર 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 મહાદેવ.